છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તથા આયુર્વેદ શાખા દ્વારા કેન્દ્ર ખાતે નિઃશુલ્ક આરોગ્ય શાખા તથા આયુર્વેદ શાખા દ્વારા છોટાઉદેપુરના તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન વાટવા

કેન્દ્ર તેજગઢ ખાતે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન જિલ્લા આરોગ્ય તથા આરુ આયુર્વેદ શાખાના સંયુક્ત ઉપક્રમ હેઠળ યોજવામાં આવેલ છે જેમાં આપણે જિલ્લા પંચાયતના સ્વભંડોળની ભંડોળની ગ્રાન્ટ વાપરવામાં આવે આપવામાં આવેલ છે જેમાં આયુર્વેદ તથા એલોપેથિક દરેક જાતની દવાઓ આપવામાં આવશે એનું નિદાન કરવામાં આવશે દર્દીઓની એમાં આ સિકલ સેલના ટેસ્ટિંગ સ્થળ ઉપર કરવામાં આવશે સ્થળ ઉપર સ્થળ ઉપર પીએમ કાર્ડ આપવામાં આવશે આભા કાર્ડ કાઢવામાં આવશે તથા અન્ય મલેરિયા ટાઇફોઇડ વગેરે બધી જે બીમારીઓ છે એનું આયુર્વેદ તથા એલોપેથિક બંને જાતે સારવાર કરી અને સ્થળ ઉપર જ દવાઓ આપવામાં આવશે રેહાન પટેલ જીટી ન્યૂઝ છોટાઉદેપુર